નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 22 ફેબ્રુઆરી 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4705 ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 200 રૂપિયા સુધીની તેજી જોવા મળી રહી છે. સાથે જ ઘણા બધા માર્કેટ યાર્ડમાં 4000 પ્લસ જીરુના ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3450થી 4184 રૂપિયા, હળવદ 3400થી 3996 રૂપિયા, મોરબી 3250થી 3900 રૂપિયા, પાટડી 3500થી 3900 રૂપિયા, બોટાદ 2800થી 4300 રૂપિયા, જસદણ 3350થી 4200 રૂપિયા, ગોંડલ 2800થી 3991 રૂપિયા, વાંકાનેર 2900થી 3961 રૂપિયા, જેતપુર 3100થી 3800 રૂપિયા, ઊંઝા 3500થી 4705 રૂપિયા, થરાદ 3100થી 4021 રૂપિયા, પાટણ 3311થી 3779 રૂપિયા, હારીજ 3600થી 3950 રૂપિયા, થરા 3600થી 3750 રૂપિયા, નેનાવા 3200થી 4000 રૂપિયા, વારાહી 3650થી 3931 રૂપિયા, દિયોદર 3900થી 4000 રૂપિયા, રાધનપુર 3500થી 4200 રૂપિયા, રાપર 3052થી 4051 રૂપિયા, અંજાર 3890થી 4170 રૂપિયા, ભચાઉ 3636થી 3700 રૂપિયા, જામનગર 2500થી 3975 રૂપિયા, જુનાગઢ 3500થી 3755 રૂપિયા, પોરબંદર 3200થી 3700 રૂપિયા, અમરેલી 3590થી 4115 રૂપિયા, ધ્રાંગધ્રા 3748થી 3748 રૂપિયા, સાવરકુંડલા 3750થી 4100 રૂપિયા, કાલાવડ 3695થી 3695 રૂપિયા, સમી 3500થી 3850 રૂપિયા, ધાનેરા 3357થી 3900 રૂપિયા, બાબરા 3520થી 3850 રૂપિયા, શિહોરી 3600થી 3700 રૂપિયા, મહુવા 3500થી 4200 રૂપિયા, જામજોધપુર 3400થી 3941 રૂપિયા, જામખંભાળિયા 3500થી 4000 રૂપિયા અને બહુચરાજી 3000થી 3480 રૂપિયા.